હા, મારું બેટું થાચી રહ્યો. હવે લારી તો આખી રોળોની ભરી હે અને મારાથી એકલાથી ખેંચા હા નહીં, ધક્કો મારો કોકને લઈ જવા પડશે. હવે ગામમાં જવા દે, કોક હોય તો. અને આ ગટુભાઈ આવું તો ધક્કો મારવા કહું તો નવરા હોય તો લઈ જાઉં તો મારો કોમ થઈ જાય. અને કાં લારી હોળી ના પડી ના મુકાય, લારી હોળી પડી મૂકું તો રોડો ચોક ઉપર લઈ જા. ગટુભાઈ કહેવા દે. એટલે ગટુભાઈ તો કઈ હેડ્યા?
હા, શું કામ હતું?
આ લારી ધક્કો મરાવજો, હેડજો, રોડો ભરેલો પડ્યો.
ચમ? એટલે પણ મારે મેઠીમાં દીવા પૂરવા જવાનું હોય.
એટલે એવું હે યાર, મારાથી ખેંચાતું નહીં ને લારી ફૂલ ભરેલી હે.
હોવે. ઓમ તો હું આવત પણ દીવા પૂરવા જવાનું એટલે.
હાર જો તને હેડો.
હા, હેડો.
આ મારો બેટો લારી ભરી હે ને ખેંચાશે નહીં, કેટલું બધું ભર્યું હે. અલા કાચે ના ભાગવું કોમ રાખ્યું ને, ના રાખ્યું તો સારું હતું. કે હું આઢું ઘેર જઈને આવું, ત્રણ દાડા ત્યાં હજુ હજુ આવ્યો નહીં. હવે પેલા વાયદો કર્યો હોય ને મારે પૂરું તો કરવું પડશે. અને ગામમાં કોઈ હતું એ નહીં, કને ખેંચવા લાવું? પેલા ગટુભાઈને પૂછ્યું તો ગટુભાઈ કે મારે દીવા ભરવા જવાનું. હા, હવે માતાજી કોમમાં તો ના પડાય નહીં ને, હવે મારે એકલા ખેંચવું તો પડશે જ. કોશિશ તો કરું, એકલા તો લઈ જઉં. એ હેત કન્યા
有人。
યા લારી તો જબ્બર ભરવાની. હા, વજન થયો ને ભૂએ પડ્યો ને ખેંચાતું નહીં.
અ જાણબા,
હવ
આ કામ તમે રાખ્યું? હા, ના હોય
ઓવા તાન મિત્ર રાખ્યું ને તાન.
તો તમે ભાગીદારમાં કામ ના કરતા તા એ મથુર તો જો.
ઓવા અલે એને ત્રણ દાડે નાઢું ઘેર જ્યો યાર.
હા,
ઓવા કે વાત ના આવતો રહ્યો ને હજુ આવ્યો નહીં.
ના બાપા, આવું મેલીને જવાય યાર.
તાન હવે શું કરવાનું? મારે પૂરું તો કરવું પડશે કે તાન
આ તમે લાડી એકલા ખેંચી ગો
વજન જેટલું નહીં ખેંચાતું યાર.
તામ ભાઈ,
તાન તમે તો જાઓ તાન ધક્કો મરાવો કે યાર?
હું તો ઘેર જતો હતો. ધક્કો મરાવ સારું, મને પથરી યાર.
ઓવા તે નહીં પાથરી ઉપડા કોઈ ધક્કો મરાવજો હરજુ.
હાર હેડો.
હું ખેંચું.
આ ખેંચો તા. જોર લગા કે, જોર લગા કે.
આઈ છો
હા, રડી રડી રડી, હા રડી. એટલે જણમાં ખેંચો કે.
આ ઉભા રહો, ઉભા રહો, હું આમ ફરી દઉં.
હાય ખેંચો, લે જોર લગા કે.
લ્યો. આઈ છો.
લે ખેંચો,
લ્યો.
ખેંચો કે યાર, હું કરો?
લે લ્યો કઈ યાર.
લે તમે હવાય આવજો, હું જઉં.
લ્યો તાન.
મારો ધક્કો મારો.
લ્યો.
લે જણબા,
હા લ્યો, લે નીકળ્યું લે.
લે જણબા, હવે તો બહાર તો ઘટિયાલી.
ખેંચો કે યાર, ઊંટ જેવા હો ને ઊંચા.
તમે આગળ આવતા રહો કે લ્યો.
અલ્યા ખેંચો કે યાર, જતા રહો પાછો.
એવો ધક્કો મારું તો સીધી ઘેર. અલ્યા આઈસો આઈસો. આ જેણીઓ કાઢ્યો પેલો ખાલી મારે રાયડા બોડીઓ ઉપડાવવાની હતી તોય ને તોય. આ દેખતા મારજો છે બધું બધો રોડો નાખવા દે.
有人，
એટલે રોડો ઓછો ક્યાં બા? વજન બહુ, ધક્કો મારો. એ જણબા, એ વજન વધારો. પણ ખેંચો તમે. આ લ્યો, હું એ ખેંચાવું છું તા. આ જણબા, કેટલા આવ્યું યાર?
હા
માર તો કેળો કાચી
અરે આવ્યું નહીં હવે.
ઊંધી કરી દેજો લાડી.
આ બસ બસ બસ.
रुको जरा, सबर करो।
આ જણબા, તમે એકલા ખાલી કરાવો, હું ઘેર જાઉં.
હા ખાલી કરાવી દો, વાર થાય યાર.
એટલે યાર મારે ખાવામાં બાકી છે.
અરે મારે ખાવાનું જ છે, ખાલી કરાવી દો.
પણ ગોમમાંથી તમારા ઘરે ઊંધી તો લાવી આલી લાડી.
એટલે ખાલી કરાવી દીધું હોત તો યાર.
કરો યાર એકલા ખાલી.
હાય, અરે આ રોડો તો ગયો રે. આ ચંદુભાઈ પૂછવા દે. આ ચંદુભા, ઓમા આવો આયો આયો.
હા, હું અહીંયા તમારે એક તો કોમ.
ઓમા આવો આયો કે યાર.
બોલો.
આ પાછળનો રોડો તો ચોકન જોઈએ યાર.
તમને ખબર નહીં પડતી કે લારીમાં વજન ઓછો થયો?
હું હા હોય એ તો થતો તો વજન ઓછો
કારણ કે ફ્રીમાં હેડતી હતી એકદમ.
હોય. લારી ગાય ગાય હેડતી હતી, મારું મારે તો નેકળતું નથી.
તામ પછી એ તો હું હેડ જતો હતો ને રોડો નાખી જતો હતો.
有人。
હા અલે આ તારી બુદ્ધિ પોકા, જેટલો મૂઘો રોડો હી અને તું કેમ હું રોડો મેં કે રસ્તામાં નાખતો આવ્યો હું?
તને નાખવાનો જો તને કોઈ મર
ખબર પડે ખબર પડે. આ કેટલો મૂઘો ભાવનો રોડો આવી લે.
તને પછી તોડવાની હોય તને કોઈ અલે યાર, હવે
હા ખબર પડે કેરો તોડવાની તે ખબર નહીં પડતી હલે. આ કેટલો મૂઘો રોડો હું લાવ્યો તો ઈકનથી,
હવે ચમ લડવા લે?
મફતે રોડો હે ને.
કેટલી મેં મજૂરી કરી હતી.
ચમ લડવા તમે બે જણા?
હા અલ્યા ખાલી ગટુભાઈ લારીને ધક્કો મારવાનું કીધું, એમાં ખાલી થોડો વજન પડ્યો, એમાં તો બધા ઠેઠ સુધી રોડો નાખતા નાખતા આયા ધક્કો મારતો મારતો.
હા હા, એટલે રોડા નખાય છે કેટલો મુઘા ભાવનો આ રોડો ખબર?
કેટલો વજન હતો યાર,
એટલે તમે ના પાડી દેવ તો ધક્કો મારવાનો, રોડો નાખવાનો. હવે
થોડો જ નાખ્યો નહીં કોઈ આખી લારી નાખી દીધી.
આ અડધી લારી તો ખાલી કરી છે તમે.
એ તારા તો લારી ફ્રી હેડતી હતી, નથી હેડતી?
એટલે હવે ફ્રી પણ જેટલી મહેનત કરી મેં રોડો ભર્યો તો અંદર.
હા જણબા, તમે આર્યું ખાલો કરે ને, આરે ટોકર ટોકર બધા રોડા વેણતા આવો.
હા હા બરોબર.
જો તમે ટોકર ટોકર લઈને રોડા
તો તમારે સેવા કરવા તો મેવા મળી.
સેવામાં બધું થાય તે આવું કર્યું તે સેવા કરી.
તમે ભરતા પેલા કદી વેણી વેણી નવા ટોકરમાં બધા ચડો.
હા, હેડો હું ભરી ના.
હા હું જાઉં.
તો જય માતાજી મિત્રો, તમે અમારા વિડીયો જોયું છે કે આ લારી ફૂલ ભરેલી, વજન વધારે હતો, તે હું ધક્કો મારે તો નહોતો. તે ગામમાં આવ્યો, બે ત્રણ જણા કીધું પણ બધા કે કોમ હોય ને કોઈને ના પાડી એવું કીધું. તે હું જો પાછો લારી જોડે, તે હું લારી ખેંચતો હતો, લારી ખેંચવાની તે પાછળથી ચંદુભા કે લારી ધક્કો મરાવું, તે ધક્કો મારવા લઈ ગયો ને તે ધક્કો તો માર્યો, પણ રસ્તામાં આવતા આવતા તો કેટલી બધી લારી મારી ખાલી કરી નાખી. હવે મારે કેટલું બધું નુકસાન આવ્યું. હવે એને તો સારું કર્યું પેલા ગટુભાઈ આવી ગયા, તો એમને તો તકડે પાવર ટોકર ટોકરે વેણવા, તે મારા હવે એટલું કામ થઈ જાય. હવે મને લારી ખાલી કરી અને પછી હું ઘેર જાઉં. તમારે આવી રીતે કોઈકની મદદ લેવી હોય તો સારા વ્યક્તિ જોડી લેજો. અને શિકાર આ મારા તો આ ચંદુએ છે ભવનું વેરવાળું એ જ ના ખબર પડી. તો આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
મારું જીજે 2 હા.